મિત્રો, હમણાં અમરેલી જિલ્લાના જાફરાબાદના હર્ષ મકવાણા નામના એક આશાસ્પદ યુવાન, જે માત્ર ચોવીસ વર્ષના હતા, એ ગ્રાઉન્ડની અંદર પોલીસ ભરતીની તૈયારી કરતા હતા અથવા કરવા માટે ગયા હતા અને એ દરમિયાન અચાનક છાતીમાં એમને તીવ્ર દુખાવો ઉપડતા એમનું નિધન થયું છે. જે પણ મિત્રો પોલીસની તૈયારી કરીએ છે એ ખાસ આ વાત સમજજો અને સાંભળજો. જ્યારે તમે શિયાળાની અંદર રનિંગ કરો છો તીવ્ર ઠંડીમાં, તો તમારું હૃદય જે છે એની નળીઓ સંકોચાવા માંડે છે, કારણ કે એને ગરમી બચાવવી હોય છે અને આ નળીઓની અંદરથી પછી હૃદયની સુધી લોહી પહોંચવાનું મુશ્કેલ બની જતું હોય છે. એટલે બ્લડ ફ્લો વધારવા માટે તમારું બ્લડ પ્રેશર પણ વધતું હોય છે અને જ્યારે હૃદયને ઓક્સિજન સમૃદ્ધ લોહી નથી મળતું તો એન્જિના જેવી પણ પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે. જો તમે દોડ્યા ન હોય અને અચાનક દોડવા માંડો, તમે શ્રમ કરેલો ન હોય અને અચાનક ઇન્ટેન્સ તીવ્ર શ્રમ કરવા માંડો, તો એન્જિના એક એવી પરિસ્થિતિ છે કે જ્યારે તમારા હૃદયને ઓક્સિજન સમૃદ્ધ લોહી મળતું નથી તો પછી એની અંદર જે છે એ આવી રીતે તીવ્ર દુખાવો ઉપડવા માંડતો હોય છે. તો જે મિત્રો કે જેમને અત્યાર સુધી ટાઈમિંગ નથી આવ્યું પણ ચિંતા થાય છે કે પોલીસનું ગ્રાઉન્ડ આવે છે તો હું આટલા મિનિટમાં જે મારું ટાઈમિંગ લાવી દઉં, આટલા મિનિટમાં ટાઈમિંગ લાવી દઉં, તો આ કિસ્સા ઉપરથી ખાસ સમજવા જેવું છે. હું કોઈ ડીમોટિવેટ માટે નથી કહેતો, ખાખીનું સ્વપ્ન દરેક ઉમેદવારનું છે, લાખો ફોર્મ ભરાયા છે, પણ ગઈ પોલીસ ભરતી જેમ આ પોલીસ ભરતીની અંદર તમને જે સમય નથી મળ્યો તો એના માટે થઈને ટૂંકા સમય માટે બહુ તીવ્ર ઇન્ટેન્શનલી બહુ હાઈ લેવલનો શ્રમ કરશો તો એ તમારા જીવન માટે જોખમી સાબિત થઈ શકે છે. જો તમે હશો તો તમારું જે સ્વપ્ન છે એ ખાખીનું હોય કે ગમે તે હોય, જે પરિવારને સારું જીવન આપવાનું હશે અને પરિવારના લોકોને ટેકો આપવાનું હશે, તો તમે હશો તો એ પૂર્ણ થઈ શકશે. એટલે આ બહુ જ ધ્યાન આપવાની જરૂર છે તમામ પોલીસ ઉમેદવારોને અને બહુ ઓછા લોકો તમને આ વાત પહોંચાડશે. ભગવાન આ ચોવીસ વર્ષના આપણા હર્ષભાઈની આત્માને શાંતિ અર્પે. જય હિન્દ, જય ભારત.